દિવાળી આવતા જ લાંચિયા બાબુઓની લાલચ વધી રહી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે આવા લાંચિયા સરકારી બાબુઓ સામે એસીબીએ પણ લાલ આંખ કરી છે. સુરતના અડાજણના સબ રજિસ્ટ્રારની કચેરીમાં જ સબ રજિસ્ટ્રાર 2.5 લાખ રૂપિયાનો લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયો છે. સુરતમાં સરકારી બાબુઓ લાંચ લેતા અનેકવાર પકડાઈ ચૂક્યા છે, ત્યાં surat એસીબીએ અડાજણના સબ રજિસ્ટ્રાર કચેરીમાંથી સબ રજિસ્ટ્રારને 2.5 લાખની લાંચ લેતા ઝડપી પાડ્યો છે. વાત એમ છે કે ફરિયાદીના અસીલ ખેતીની જમીન ખરીદવાના હોય તે માટે અડાજણના સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે દસ્તાવેજ નોંધાવવા નિયમોનુસાર ભરવાની થતી તમામ ફી ભરી દસ્તાવેજની નોંધણી કરાવી હતી. તે દસ્તાવેજનો અન્ય કોઈ વાંધા નહીં કાઢી ઓર્ડર કરવાની કાર્યવાહી કરવાના અવેજ પેટે સબ રજિસ્ટ્રાર મહેશકુમાર રણજીતસિંહ પરમારે 3 લાખ રૂપિયાની માંગણી કરી હોય અને અંતે રકઝક બાદ 2.5 લાખ રૂપિયા આપવાની વાત થઈ હતી. જોકે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય અને એસીબીનો સંપર્ક કરતા એસીબીના મદદનીશ નિયામક આર આર ચૌધરીના સુપરવિઝનમાં surat ગ્રામ્ય એસીબીના પીઆઈ આર કે સોલંકી તથા તેમની ટીમે અડાજણ સબ રજિસ્ટ્રાર કચેરીમાં છટકું ગોઠવ્યું હતું અને ફરિયાદી પાસેથી લાંચની 2.5 લાખ રૂપિયાની રકમ લેતા સબ રજિસ્ટ્રાર મહેશકુમાર રણજીતસિંહ પરમાર આ બાદ ઝડપાઈ ગયા હતા, જેને લઈને અન્ય ભ્રષ્ટ સરકારી બાબુઓમાં ફફડાટ વ્યાપી ગયો છે.
એસીબીમાં એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના અસીલ એ જમીન ખરીદવાના હતા. એ જમીન ખરીદવાના જે કાર્યવાહી હતી એના ભાગરૂપે તમામ કાયદેસરની જે ફીસ ભરવાની હતી તમામ ફીસ ભરી અને દસ્તાવેજનું રજીસ્ટ્રેશન કરાવેલું હતું. એ દસ્તાવેજનું જે રજીસ્ટ્રેશન થયેલું હતું એ દસ્તાવેજમાં અન્ય કોઈ પ્રકારના વાંધા નહીં કાઢી અને દસ્તાવેજ છૂટો કરવાના અવેજ પેટે આ કામના આક્ષેપિત મહેશ કુમાર રણજીતસિંહ પરમાર, જેઓ સબ રજિસ્ટ્રાર surat 8 અડાજણ ફરજ બજાવે છે, તેઓએ પ્રથમ 3 લાખની માગણી કરેલી અને ટ્રેપ દરમિયાન 2.5 લાખ રૂપિયા એમણે રકઝકના અંતે સ્વીકારેલા અને તેઓ પકડાયેલા છે. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી અને તપાસ ચાલુ છે. આક્ષેપિત મહેશકુમારની સેલરી 80,000 રૂપિયા હતી અને જેઓ ક્લાર્કથી ભરતી થઈ અને સબ રજિસ્ટ્રાર સુધી પહોંચેલા છે, તેઓની ફરજનો સમય લગભગ 27 વર્ષ જેટલો થાય છે.
હાલ તો દિવાળી પહેલા જ પાલિકાના અને સબ રજિસ્ટ્રાર કચેરીના એટલે કે કલેક્ટરાલયના સરકારી બાબુઓ લાંચ લેતા એસીબીના સકંજામાં આવી રહ્યા હોય, જેને લઈને હાલ તો સરકારી બાબુઓમાં રીસોનો ફફડાટ વ્યાપી ગયો છે.